Welcome back to guys another video. આજે આપણે વાત કરીશું Mogal Dham Bhaguda વિશે. તો આપણે આવી ગયા છીએ Mogal Dham. મારી પાછળ જે છે mataji Mogal અહીંયા બિરાજમાન છે, bhaguda સ્થિત ભાવનગરની પાસે ગુજરાતમાં. તો જોઈએ આપણે bhaguda dham. વિશાળ પાર્કિંગની વ્યવસ્થા સ્ટાર્ટિંગમાં, સાઈડમાં શોપિંગ અને આ સાઈડ જે છે પાર્કિંગની વ્યવસ્થા. સામે એક ખોડિયાર માતાજીનું, સિંગાળી ખોડિયાર માતાનું એક મંદિર પર્વત પર આવેલું છે. અને અહીંયા આપ જોઈ શકો છો સરસ મજાનું મંદિર. આગળ આપણે જોવા જઈ રહ્યા છીએ માં મોગલનું. બંને સાઈડ સરસ મજાના રમકડાની દુકાન, પાણીના પરબની વ્યવસ્થા, વોશરૂમ અને સરસ મજાની લીલોતરી ઝાડવાઓ સાથે માના પ્રાંગણમાં સ્ટાર્ટિંગના પોર્શનમાં પ્રસાદી માટે વિતરણ માટેના અલગ અલગ સ્ટોલ લાગેલા છે. ત્યારબાદ અહીં આપણે જોઈ શકીએ છીએ સ્ટાર્ટિંગ પોર્શનમાં Mogal Dham કરીને જે છે અહીં એક બોર્ડ મારેલું છે, જ્યાં માતાજીનું સ્થાનક છે, ધૂણો છે. તો ત્યાંથી આપણે આગળ જોઈશું સ્ટાર્ટિંગમાં માતાજીના દ્વાર પર સરસ મજાનો દ્વાર છે લાઇટિંગ સાથે, જેમાં bhaguda dham એ જ Mogal Dham કહેવામાં આવે છે. આપણે પાછળ જોઈ શકો, મારી પાછળ જે છે સ્ટાર્ટિંગ એન્ટ્રન્સ દરવાજો છે, ત્યાં આપણને જે છે માતાજીના દર્શન થઈ શકે છે. તો ચોક્કસથી એક વખત વિઝિટ કરજો. અંદર કેમેરાની પરમિશન હશે તો આપણે અંદર પણ દ્રશ્યો બતાવશું માતાજીનું બિરાજમાન સ્વરૂપ જે Mogal Dham છે એના સાક્ષાત આપણે દર્શન કરીશું સાથે મળીને. તો આગળ આપણે જોઈએ માતાજીના દર્શન. બંને સાઈડ જે છે રેસ્ટોરન્ટ અને શ્રીફળ વધેરવા માટેની અલગ વ્યવસ્થા અહીંયા છે. હાથ પગ ધોવા માટેનો અલગથી એક જે છે વોશ એરિયા બનાવેલો છે. અહીંયા 24 કલાક ઝળહળતી જ્યોત જોવા મળી શકે છે. ત્યારબાદ bhaguda is Mogal Dham, આયુ મોગલમાં પ્રવેશ દ્વારમાં આપણે પ્રવેશીએ છીએ. તો અહીંયા સરસ મજાનું મંદિરનું પ્રાંગણ આપણને જોવા મળે છે. સાઈડમાં એક જે છે ધ્યાન માટે એક રૂમ આપેલો છે, બાધા માટેનો એક રૂમ છે, કાર્યાલય છે. તો કાર્યાલયમાં આપ યથાશક્તિ અહીં ઓનલાઈન અને ઓફલાઈન સ્વરૂપે અહીંયા જે છે તમે તમારું દાન આપી શકો છો અને મંદિરની વિગતો અહીંયા લઈ શકો છો. આ સાઈડ આપણે જોઈ શકીએ તો એક સરસ મજાનું નાનું મંદિર આવેલું છે અને માતાજીના બિરાજમાન mataji અહીંયા સાક્ષાત હાજર હાજર છે. ઘણા બધા ફોટા અહીંયા જે છે આપેલા છે mataji.
બરાબર, જેટલા થાય એટલા દર્શન કરતા કરતા એમ
બરાબર.
ચાલો ચાલો મૂકું છું.
ચલો ચલો ચલો, બગદાણા જવાનું છે. mataji Mogal આપણે દર્શન અહીંયા કરીશું. સરસ મજાના બિરાજમાન છે અંદર ગર્ભગૃહમાં. તો સરસ માતાજીનું મંદિરમાં Mogal અહીંયા સાક્ષાત બિરાજમાન છે, જે આપણે જોયા. અને આગળ અમે અંદર પ્રાંગણમાં શું શું વ્યવસ્થા છે અને માતાજીના શું શું પરચા છે એ આપણે આગળ જોઈશું. પ્રાંગણમાં માં માતાજીના પ્રાંગણમાં માં Mogal બિરાજમાન છે અને અહીંયા ચાની પ્રસાદી જે છે લોકોમાં અવિરત 24 કલાક ચાલુ હોય છે. માનો પ્રસાદ બધા અહીંયા લેતા હોય છે, તો આપણે પણ માનો પ્રસાદ લઈશું અને આગળ જણાવશું. માનો પ્રસાદ અહીંયા લઈએ છીએ. માતાજીની અસીમ કૃપાથી અહીંયા માની બાધાથી બાળકો અહીંયા જે છે જોઈ શકો છો, તસવીરો અહીં લાગેલી છે. માનતાથી, માતાજીની માનતાથી અહીંયા બાળકો આપેલા છે માતાજીએ. તો સરસ મજાનું અહીંયા તમે વાતાવરણ જોઈ શકો છો. નીચે જે છે સરસ મજાની ઝીણી ઝીણી રેતી વેકરો પાથરેલો છે, જેથી કરી સરસ મજાનું એક આધ્યાત્મિક વાતાવરણ સાથે આપણને જે છે એક ફીલ થાય છે અહીંયા વોકિંગ કરવામાં. પ્રાંગણનું સુંદર દ્રશ્ય વડલા અને ઝાડવાઓ સાથે સરસ મજાની વિશાળ જગ્યા સાથે અહીં માતાજીનું એક જે છે સંઘે Mogal mataji બિરાજમાન છે. અહીંયા જે છે ચાની પ્રસાદીની વ્યવસ્થા 24 કલાક ચાલુ રહેતી હોય છે. સાઈડમાં અહીંયા જે છે માતાજીના અસીમ કૃપાથી જે પણ બાળકો માનતાથી આવેલા છે એના ફોટા ભેટ સ્વરૂપે અહીંયા લગાવેલા છે, આપ જોઈ શકો છો. અને ત્યારબાદ અહીંયા જે છે માં હાજરા હાજર બિરાજમાન છે, માનું સ્થાનક અહીંયા છે. તો મારી પાછળ પણ જોઈ શકો છો કે માનું નાનું દિવ્ય સ્વરૂપે એક મંદિર બનાવેલું છે, એ પણ આપણે અહીંયા જોઈશું. સરસ મજાનું અહીંયા જે છે અદ્ભુત વાતાવરણ સાથે અહીંયા આપણને માનું મંદિર જોવા મળી શકે છે. Mogal ધામમાં મોગલનો અહીંયા ધૂણો આપણે જોઈ શકો છો, સરસ મજાનો એ ધૂણો અહીંયા આપેલો છે. અને આગળ જે છે પાછળ આપણે જોઈએ તો ભોજનશાળાની વ્યવસ્થા અહીંયા કરેલી છે. પાછળ ભોજનશાળા અહીંયા છે અને જોડે બેસવા માટેનું એક સરસ મજાનું ગાર્ડન અને પાણી માટેની એક વ્યવસ્થા જે છે આપ જોઈ શકો છો. પાણી માટે પરબ, રેફ્રિજરેટર, ઠંડા પાણીની વ્યવસ્થા કરેલી છે. પાછળની સાઈડ તમે જોઈ શકો છો સરસ રૂમની વ્યવસ્થા, જેથી કરી આવનારા યાત્રાળુઓને અગવડતા ના પડે રહેવામાં, જમવામાં અને માના સાનિધ્યમાં ગુણગાન ગાવા માટે દૂર દૂરથી યાત્રાળુ આવતા હોય છે, તો એમના માટે એક સરસ મજાની વ્યવસ્થા અહીંયા કરેલી છે. તો આ Mogal Dham Bhaguda જે ભાવનગર સ્થિત આવેલું છે ગુજરાતમાં, તો ચોક્કસથી એક વખત વિઝિટ લેવી અને માના દર્શન ચોક્કસથી કરો. માં આપની મનોકામના પૂર્ણ કરે, આપને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આવી જ સુખ સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના. જય માતા, જય મા Mogal. Thank you.